ગોંડલમાં જઈને તમે પૂછો, કોઈ એમ કે ગણેશને અમારે એમએલએ બનાવો, મને કેજો. આ એનો આ બધા ઘરે બેહીને ચર્ચા કરી લઈએ, મુખ્યમંત્રી કેને બિહાર હોય. પેલાના સમયમાં ગોંડલની અંદર એવી સ્ટ્રીટ લાઇટો નખાતી કે ઉપરથી કોઈ ફોટો પાડે ને તો એમાં ગોંડલ લખેલું આવતું. એટલે પોલીસ વાળો પહેલો પ્રશ્ન એ જ પૂછે, તમે કેવા? એટલે આપણે કઈ પટેલ. એટલે તમારી ચાર્જશીટ 5 પાનાની થતી હોય ને તો એ 50 પાનાની થાય.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે દીકરો જોઈ રહ્યા છો ભાઈ, આ દીકરાએ ખરેખર મિત્રો જયરાજસિંહ જાડેજા હોય કે પછી ગણેશ ગોંડલ હોય, બંનેની પોલ ખોલી નાખે છે અને એ પણ બિયાયા વગર ભાઈ. જી બિલકુલ, આજે તમે છોકરો જોઈ રહ્યા છો મિત્રો, આ છોકરો ખરેખર ગોંડલ ઉપર ભારી પડી ગયો છે મિત્રો. જયરાજસિંહ જાડેજા હોય કે ગણેશ ગોંડલ હોય, આ છોકરાને કાંઈ ફેર જ નથી પડતો, ખુલ્લે આમ બેફાટ કહી રહ્યો છે ભાઈ. આ છોકરાનો તમને આગળ વિડીયો બતાવશું ભાઈ, વિડીયો જુઓ અને વિડીયો જોયા પછી કોમેન્ટ કરીને જરૂર બતાવજો ભાઈ કે શું ખરેખર દીકરાની વાત સાચી છે કે ખોટી છે ભાઈ. તો ચાલો હવે સૌથી પહેલાં તમને આગળ આખો વિડીયો બતાવશું ભાઈ, એટલે વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને મારા ભાઈઓ વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો ચાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે દીકરાનો વિડીયો જુઓ, આખો વિડીયો જોયા પછી કોમેન્ટ કરીને જરૂર બતાવજો. ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
ગોંડલમાં જઈને તમે પૂછો, કોઈ એમ કે ગણેશને અમારે એમએલએ બનાવો, મને કેજો. આ એનો આ બધા ઘરે બેહીને ચર્ચા કરી લઈએ, મુખ્યમંત્રી કેને બિહાર હોય. પેલાના સમયમાં ગોંડલની અંદર એવી સ્ટ્રીટ લાઇટો નખાતી કે ઉપરથી કોઈ ફોટો પાડે ને તો એમાં ગોંડલ લખેલું આવતું. એટલે પોલીસ વાળો પહેલો પ્રશ્ન એ જ પૂછે, તમે કેવા? એટલે આપણે કઈ પટેલ. એટલે તમારી ચાર્જશીટ 5 પાનાની થતી હોય ને તો એ 50 પાનાની થાય. ગોંડલની અંદર ગમે એ પટેલ સમાજનો નેતા, ગમે એ આગેવાન જયરાજસિંહ જાડેજા સામે બોલે એટલે સીધા દબાવી દેવામાં આવે, બેહાડી દેવામાં આવે, કાં મર્ડર થઈ જાય. ગોંડલની અંદર હદ ચાલુ થાય એટલે કાયદો વ્યવસ્થા પૂરો. ગોંડલમાં જયરાજસિંહ જાડેજા એમ કે કાંઈ રાતે માંડવો કરો એટલે ન્યા રાતે માંડવો થાય, ન્યા પોલીસ નો આવે. શું કામ? પૂરેપૂરું શાસન અધિકારીઓથી હકાવ. નિખિલ દોંગા ઈ ચંદનનું લાકડું. નિખિલ દોંગાની સામે ગણેશ જાડેજા હોય તો એમાં હું તમને અત્યારે સ્ટેમ્પ પેપર ઉપર લખી દઉં, 20,000ની લીટે નિખિલ.